અરુણાચલ પ્રદેશના કિબીથુથી ગુજરાતના કચ્છ સુધી ભારતીય સેનાના પેરામોટર અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. અરુણાચલ પ્રદેશના કિબીથુથી ગુજરાતના કચ્છ સુધી નાટેક્સ K2K રાષ્ટ્રીય અભિયાન હેઠળ ભારતીય સેનાના પેરામોટર અભિયાનને ભુજ ખાતે આયોજિત સમારોહમાં લેફ્ટનન્ટ જનરલ મોહિત મલ્હોત્રા, જીઓસી, ડેઝર્ટ કોર્પ્સ દ્વારા ફ્લેગ ઇન કરવામાં આવ્યું હતું. આ પ્રકારનું પ્રથમ ગણાતું અભિયાન 29 નવેમ્બર 2023ના રોજ ભારતના સૌથી પૂર્વીય શહેર અરુણાચલ પ્રદેશના કિબીથુથી શરૂ થયું હતું, જે પશ્ચિમમાં કચ્છના વિસ્તરેલ જિલ્લા સુધી યોજવામાં આવશે. આ અભિયાન દરમિયાન અધિકારીઓ અને 30 સૈનિકોની પ્રખર ટીમે 10,683 કિલોમીટરના સંચિત અંતર પર તેમની પેરામોટર્સ પસાર કરશે. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.